નમસ્કાર. આજે આપણે ભારૂખ સ્પીનોઝાના વિચારો પર એમ કે ઊંડાણપૂર્વક વાત કરીશું. આપણી પાસે જે માહિતી છે એ એમના જીવન અને ખાસ તો એમના જે ક્રાંતિકારી દર્શન છે એના પર આધારિત છે.
ચોક્કસ. સ્પીનોઝા એટલે એમ સમજો ને 17મી સદીના એક એવા વિચારક જેમને ખાલી ધર્મને જ નહીં પણ ફિલોસોફીની જે મુખ્ય ધારાઓ હતી ને એને પણ પડકારી. એમના વિચારો એટલા બધા રેડિકલ હતા કે ખબર છે, એમને પોતાના જ સમુદાયમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા. આપણે આજે એ સમજવાની કોશિશ કરીશું કે કયા વિચારો આટલા બધા એમ કહીએ કે વિસ્ફોટક હતા અને એની અસર શું પડી.
અને શરૂઆત ત્યાંથી જ કરીએ. એમના જીવનનો પેલો વળાંક. 1656માં એમ્સ્ટરડમ યહૂદી સમાજે એમને બહિષ્કૃત કર્યા. આ ઘટનાએ જાણે એમને એમ કે બધા બંધનોમાંથી મુક્ત કરી દીધા. એક અલગ જ દિશા મળી એમના વિચારને.
હા, અને બહિષ્કારનું મુખ્ય કારણ તો એમના વિચારો જ હતા. એ માનતા કે બાઇબલ કોઈ ઈશ્વરીય ગ્રંથ નથી પણ એક ઐતિહાસિક દસ્તાવેજ છે. અને ઈશ્વર વિશેની એમની જે કલ્પના હતી એ તો પેલી રૂઢિગત માન્યતાઓથી સાવ જ અલગ હતી.
તો એ કઈ કલ્પના હતી જેણે આટલો બધો એમ કે ખળભળાટ મચાવ્યો? એમનો સૌથી અસરકારક વિચાર કયો કહેવાય?
નિઃશંકપણે એ હતો ઈશ્વર અને પ્રકૃતિની એકતાનો વિચાર. સ્પીનોઝાએ પેલો પરંપરાગત વ્યક્તિ જેવો આપણી પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વરનો ખ્યાલ જ નકારી કાઢ્યો. એમણે કહ્યું, દેઉસ સીવે નાતુરા, ઈશ્વર એટલે પ્રકૃતિ. આનો મતલબ એવો નહીં કે પ્રકૃતિ પૂજા કરવી, પણ એ કે આખું બ્રહ્માંડ જે કંઈ પણ છે એ બધું એક જ અનંત તત્વ છે, સબસ્ટન્સ જેને કહીએ, અને એ જ ઈશ્વર છે. એના અસંખ્ય ગુણધર્મોમાંથી આપણે મુખ્યત્વે બે જાણી શકીએ, વિચાર એટલે કે થોટ અને વિસ્તાર એટલે કે એક્સટેન્શન.
ઓહો, આ તો ધર્મ અને ફિલોસોફી બંને માટે બહુ મોટો પડકાર ગણાય. જો બધું એ એક જ તત્વ છે, ઈશ્વર કહો કે પ્રકૃતિ, તો પછી આપણી વ્યક્તિગત સ્વતંત્ર ઈચ્છા, ફ્રી will, એનું શું? આપણે જે કરીએ છીએ એ આપણા નિર્ણયો છે ખરા?
અહીંયા સ્પીનોઝા હજુ વધુ ક્રાંતિકારી બને છે. એ સ્પષ્ટ કહે છે કે સ્વતંત્ર ઈચ્છા જેવું કંઈ છે જ નહીં, એ એક ભ્રમ છે. બ્રહ્માંડમાં જે કંઈ બને છે, દરેક ઘટના, વિચાર, કાર્ય બધું જ પહેલેથી નક્કી થયેલું છે.
ડિટરમાઇન્ડ.
બધું જ. પ્રકૃતિના જે અફર નિયમો છે ને, એનું જ પરિણામ છે બધું. આપણને લાગે છે કે આપણે સ્વતંત્ર છીએ કારણ કે આપણે શું કરીએ છીએ એની આપણને ખબર છે, પણ એ શા માટે કરીએ છીએ એના મૂળ કારણોથી આપણે અજાણ હોઈએ છીએ. આ જ વાત એમને દેકાર્ત કે હોબ્સ જેવા એમના સમયના વિચારકોથી સાવ અલગ પાડે છે.
એટલે કે
બધું નિયતિ પ્રમાણે જ ચાલે છે એમ. પણ જો એમ જ હોય તો પછી સ્પિનોઝાના દર્શનમાં સ્વતંત્રતા માટે કોઈ જગ્યા છે ખરી, કે પછી બસ નિરાશાજનક નિયતિવાદ જ?
ના ના, અહીં જ તો એમની વાતમાં મજા છે. એમના મતે સાચી સ્વતંત્રતા નિયતિથી ભાગવામાં નથી, પણ એને સમજવામાં છે. જ્યારે આપણે તર્ક એટલે કે રીઝન અને અંતઃસ્ફુરણા એટલે કે ઇન્ટ્યુશનથી વાસ્તવિકતાના નિયમોને સમજીએ અને ખાસ કરીને આપણા જે આવેગો છે, ઇમોશન્સ, એના કારણોને સમજીએ ને,
ત્યારે આપણે એ આવેગોના ગુલામ નથી રહેતા. આ સમજણ જ મુક્તિ છે. એ જ્ઞાનના ત્રણ સ્તર પણ કહે છે. પહેલું, કલ્પના, જે ઘણીવાર અધૂરી અને ભ્રામક હોય. બીજું, તર્ક, જે કારણ કાર્ય સંબંધોને સમજે. અને ત્રીજું, અંતઃસ્ફુરણા, જે સત્યનું સીધું સાહજિક જ્ઞાન છે. આ છેલ્લી જે સમજણ છે ને, એ જ ખરી સ્વતંત્રતા.
રસપ્રદ. એટલે સ્વતંત્રતા એટલે અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ જવું એમ. પણ આવા ગહન વિચારો, આટલા જટિલ, એમણે રજૂ કેવી રીતે કર્યા? મેં સાંભળ્યું છે કે એમની મુખ્ય બુક એથિક્સ, એ તો ગણિત જેવી લાગે છે. આટલી બધી ગાણિતિક ચોકસાઈ શા માટે?
હા, બરાબર. એમણે જ્યોમેટ્રિક પદ્ધતિ વાપરી. એથિક્સમાં એમણે વ્યાખ્યાઓ આપી, પછી સ્વયંસિદ્ધ સત્યો, એક્સિયમ્સ, અને એના પરથી તારણો, પ્રોપોઝિશન્સ સાબિત કર્યા છે. બિલકુલ જેમ યુક્લિડની ભૂમિતિ હોય ને એમ. એમનો હેતુ એ હતો કે ફિલોસોફીમાંથી વ્યક્તિગત મંતવ્યો, લાગણીઓ, અસ્પષ્ટતા, આ બધું કાઢી નાખવું. અને ગણિત જેવી એકદમ સ્પષ્ટ તાર્કિક નિશ્ચિતતા લાવવી. એ પુસ્તકના પાંચ ભાગ છે: ઈશ્વર, મન, આવેગો, આવેગોનું બંધન અને છેલ્લે બુદ્ધિની શક્તિ, જે સ્વતંત્રતા તરફ લઈ જાય છે.
વ્યક્તિગત મુક્તિ અને સમજવાની આ વાત થઈ, પણ શું એમણે આ વિચારોને સમાજ અને રાજકારણના સ્તરે પણ જોયા? કંઈ કહ્યું એ વિશે?
બિલકુલ. સ્પીનોઝા તો વિચાર સ્વાતંત્ર્યના બહુ મોટા હિમાયતી હતા અને એ લોકશાહીને શ્રેષ્ઠ શાસન પ્રણાલી ગણતા. એમનો પેલો ગ્રંથ છે ને, થિયોલોજિકલ પોલિટિકલ ટ્રીટાઇઝ, એમાં એમણે ધર્મ અને રાજકારણને સ્પષ્ટ રીતે અલગ રાખવાની વાત કરી છે. એમણે ભારપૂર્વક કહ્યું કે રાજ્યનું કામ લોકોમાં ડર પેદા કરવાનું નથી, પણ એમને ડરમાંથી મુક્ત કરી શાંતિ અને સુરક્ષા આપવાનું છે.
જેથી લોકો મુક્ત રીતે વિચારી શકે.
હા, અને જીવી શકે. રાજ્યનો હેતુ નિયંત્રણ કરવાનું નથી, રક્ષણ કરવાનું છે.
એમના સમયમાં તો ઘણો વિરોધ થયો હશે, પણ પછીથી એમના વિચારોનો પ્રભાવ કેવો રહ્યો? સ્વીકારાયા એમના વિચારો?
શરૂઆતમાં તો એમને નાસ્તિક અને ખતરનાક ગણવામાં આવ્યા, પણ ધીમે ધીમે એમનો પ્રભાવ વધતો ગયો. પછી જે જ્ઞાનોદયનો યુગ આવ્યો, એના વિચારકો પર એમની અસર થઈ. પછીથી કાન્ટ, હેગલ, શોપેનહાવર જેવા મોટા ફિલોસોફર્સ અને તમને જાણીને નવાઈ લાગશે, આઇન્સ્ટાઈન જેવા વૈજ્ઞાનિકો પર પણ સ્પિનોઝાની અસર હતી.
ખરેખર?
હા, આજે પણ એમના પ્રકૃતિ અને તર્કના વિચારો, જેમ કે પર્યાવરણીય ફિલોસોફી છે કે પછી ચેતનાનો અભ્યાસ છે, એમાં બહુ રેલેવન્ટ ગણાય છે.
ખરેખર.
સ્પિનોઝાના વિચારો, પેલો ઈશ્વર એ જ પ્રકૃતિવાળો સિદ્ધાંત, નિયતિવાદ હોવા છતાં સમજણથી મળતી સ્વતંત્રતા અને તર્કનું મહત્વ, આ બધું આજે પણ આપણને વિચારવા મજબૂર કરે છે.
સાચી વાત છે. અને અંતે એક વિચાર મૂકીને જઈએ જે કદાચ સાંભળનારાઓને પણ વિચારતા કરી દે. સ્પિનોઝાએ કહ્યું કે આવેગોને, આપણી લાગણીઓને જો આપણે તર્કથી સમજીએ તો એના પર કાબૂ મેળવી શકીએ અને શાંતિ પામી શકીએ.